નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ગોરવા લક્ષ્મીપુરા રોડ પર આવેલ કુમકુમ વૃંદ અને સહકાર ટ્રસ્ટના સહયોગથી સોના પાર્ટી પ્લોટ ખાતે મા ચામુંડા ગરબા નવરાત્રી 2024નું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં નવરાત્રી મહોત્સવના ચોથા નોરતે મા આદ્ય શક્તિની આરાધના સાથે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. નાના બાળકોથી લઈને વડીલો કુમકુમ વૃંદના સુરીલા ગરબાના તાલે ઝૂમ્યા હતા. વોર્ડ નંબર 9ના જાગૃત નગરસેવકો નરસિંહભાઈ ચૌહાણ, સુરેખાબેન પટેલ અને ઉમિશા વસાવા દ્વારા ગોરવા લક્ષ્મીપુરા રોડ ઉપર આવેલ સોના પાર્ટી પ્લોટ ખાતે સતત ત્રીજા વર્ષમાં મા ચામુંડા ગરબા નવરાત્રી 2024નું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર, જય માતાજી. સયાજીગંજ વિધાનસભાની અંદર વોર્ડ નંબર 9માં આવેલા સોના પાર્ટી પ્લોટની અંદર ખૂબ સારું ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. મા ચામુંડા અને સરકાર ટ્રસ્ટ તરફથી અમે આ ગરબા કરીએ છીએ. અમારે ત્યાં ખૂબ લોકો ગરબા કરવા માટે આવે છે અને ખૂબ આનંદ પણ આપ જોઈ રહ્યા છો. અમે દર વખતે લોકોને ફ્રીમાં બતાવીએ છીએ, ફ્રીમાં બેસાડીએ છીએ અને ધમાકેદાર ઇનામનું પણ વિતરણ કરીએ છીએ. ઈદ પ્રમાણે નાના નાના છોકરાઓથી માણા લઈને મોટી બહેનો સુધીને અમે ઇનામનું વિતરણ પણ કરીએ છીએ. લોકો અમારે ત્યાં સ્વભાવથી આવે છે અને માની આરાધના કરીએ છીએ. મા અમને આવી રીતના સારા કામ માટે આશીર્વાદ આપે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આ ગરબા મહોત્સવમાં મોટી સંખ્યામાં ગરબા ખેલૈયાઓ ઉમટી પડે છે, જેમાં શ્રેષ્ઠ ગરબાના વિજેતાઓને વિવિધ ઇનામો આપી સન્માનિત કરવામાં આવે છે. ભાજપના આગેવાન લલિતભાઈ પટેલનું પણ આ નિઃશુલ્ક આયોજિત ગરબાને સુંદર માર્ગદર્શન મળી રહ્યું છે.
સૌપ્રથમ તો સૌ નગરજનોને આજે ચોથું નોરતું છે, સૌ નગરજનોને મારી હાર્દિક શુભકામના છે નવરાત્રિ નિમિત્તે. અમે ત્રણેય કાઉન્સિલરો સયાજીગંજ વિધાનસભામાં સોના પાર્ટી પ્લોટ ખાતે મા ચામુંડા કૃપા અને સરકાર ટ્રસ્ટના સહયોગથી દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારું ત્રીજું વર્ષ છે. સાથી કાઉન્સિલર નરસિંહભાઈ ચૌહાણ, સુરેખાબેન પટેલ અને હું ઉમિશા વસાવા, અમારા દ્વારા સોના પાર્ટી પ્લોટ લક્ષ્મીપુરા રોડ ખાતે આવેલ સોના પાર્ટી પ્લોટમાં ગરબાનું આયોજન કર્યું છે. આ ગરબામાં નાનાથી માંડીને મોટા વડીલો, ભાઈઓ, બહેનો અને વડીલોનું પણ અમે આ ગરબામાં આયોજન કર્યું છે. રમવા આવે છે, બેસવા આવે છે, જોવા પણ આવે છે સારી રીતે. અને નવે નવ દિવસ ચાંદીની આઈટમો અને નાના બાળકોને પણ ગિફ્ટ આપીએ છીએ. તો આવો સૌ નગરજનોને મારી નમ્ર વિનંતી છે, આવો અને ગરબાનો લાવો લીધો. જય શ્રી રામ.
ગરબા ખેલૈયાઓને કોઈ પણ પ્રકારની અડચણ ના પડે અને ભક્તિભાવપૂર્વક મા જગદંબાની આરાધના કરી શકે તેવું સુચારું આયોજન કરવામાં આવ્યું છે.
સયાજીગંજ વિધાનસભામાં વોર્ડ નંબર 9માં લક્ષ્મીપુરા રોડ ઉપર સોના પાર્ટી પ્લોટ આવેલો છે. ત્યાં આગળ સહકાર ટ્રસ્ટના સહકારથી ચામુંડા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજનની અંદર વોર્ડના 3 કાઉન્સિલર છે, મારા સાથી કાઉન્સિલર સુરેખાબેન પટેલ છે, બીજા મારા સાથી કાઉન્સિલર ઉમિશાબેન વસાવા છે, હું જાતે નરસિંહભાઈ ચૌહાણ તેમજ અમારા પૂર્વ પ્રમુખ લલિતભાઈ પટેલ જે આયોજનમાં અમારી સાથે છે. અમારા ગ્રાઉન્ડની અંદર, અમારા આ પાર્ટી પ્લોટની અંદર દરેકને ફ્રીમાં રમાડીએ છીએ અને ફ્રીમાં બેસાડીએ છીએ. તેમજ નવે નવ દિવસ 9 ચાંદીના ઇનામોની અમે જાહેરાત કરીએ છીએ અને આપીએ છીએ. વિસ્તારના લોકોને અમને ખોબે ખોબે ભરીને વોટ આપેલા છે, તો એમના બી એમને ગરબા રમાડવા અમારી ફરજમાં આવે છે. તેથી અમે આ ગરબાનું આયોજન કરેલું છે અને આ અમારું ત્રીજું વર્ષ છે.
કુમકુમ વૃંદના કંઠે ગવાતા ગરબાની રમઝટ માણવા માત્ર વોર્ડ નંબર 9 જ નહીં, પરંતુ આસપાસના વિસ્તારોમાંથી પણ યુવાધન આ ગરબા રમવા માટે ઉમટી પડે છે. જે અંગે આયોજકો દ્વારા સુરક્ષાને લઈને તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તેમજ માતાજીનો સુંદર ચાચર ચોક બનાવવામાં આવ્યો છે, જ્યાં માતાજીની આરતી ઉતારવામાં આવી હતી. મુખ્ય મહેમાન તરીકે નેશન પ્લસ ન્યૂઝના editor in chief Vashisht Shukla, સયાજીગંજ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
કરો ગૌરી મા, દયા કરો ગૌરી. ઓમ જયો જય શિવ શક્તિની આરતી જે કોઈ ગાશે, મા જે ભાવે ગાશે. ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે. દસમે દસ અવતાર, જય વિજયા દસમી, જય વિજયા દસમી. રામે રામ રમાડ્યા, રામે રામ રમાડ્યા, રાવણ રોડ્યો.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.